હેલો એવરીવન, તો હું અત્યારે આવી ગયો છું ભાનાબેનના ઘરે અને નોકરીમાંથી સીધો આવ્યો અને અત્યારે મારે જવાનું છે સપ્તાહમાં. અમારા ફઈને ત્યાં છે, વિપુલના ફઈ છે ને ત્યાં. તો અમે ભાનુબેનને ત્યાં હું અને રાણીફઈ આવી ગયા, તો કે યશના મમ્મી અને દર્શિકાના સાસુ. તો ભાનાબેન અત્યારે નાસ્તો બનાવે અને હું નાહી ધોઈને થઈ ગયો રેડી. તો અહીં જવાનું છે બાજુના ગામમાં રેવદરા, તો ફટાફટ જઈ અને વાલીફાઈ પણ આવે છે. તો પહેલાં ભાનાબેન બધા માટે નાસ્તો બનાવે, પછી અમે બધા જઈએ રેવદરા, જોઈએ ત્યાં કેવી સપ્તાહ છે તે. આ છે ભાનાબેનનું મકાન કેશોદમાં, ગોવિંદનું ચોકે, અને બહુ મોટું મકાન છે, બહુ મોટી જગ્યા છે અને બહુ મજા આવે કેશોદ અહીં. અને આ પણ પોતાના ઘરનું છે. અને ભાઈ નારેડીમાં પણ નારેડ પણ એવા આવ્યો ગોવિંદના ઘરે કેશોદ. હા હા હા. અને વેકેશનમાં એ લોકો કેશોદ આવતા રહે, કેમ કે ત્યાં જુનાગઢ કંઈ કામ ન હોય અને ગોવિંદની ઓફિસ મેન કેશોદ છે, એટલે એ લોકો વેકેશનમાં કેશોદ આવતા રહે. પછી જ્યારે ભણવાનું થઈ જાય દિયા રુદ્રનું કિશુનું, ત્યારે એ લોકો પછી જુનાગઢ આવતા રહે. એટલે અહીં પણ બહુ મસ્ત મજા આવે એવું છે બધું. તો બટેટા પૌવા અને ચા આવી ગયો. અને ભાઈ જય શ્રી કૃષ્ણ. અને આ લોકોનું સોફાનું કામ અહીં ચાલુ છે. હાલો નાસ્તો કરવા કા ભાણાબેન તૈયાર થાય. અને અહીં બે રૂમ છે, એક રસોડું છે અને અહીં સોફાનું કામ ચાલુ છે અત્યારે અહીં પણ. રાધે કૃષ્ણ. બસ અમે બધા સગાવાલા છે ને ફર્નિચરનું કામ ઉપાડ્યું, એટલે ગોવિંદે ટૂંકમાં અહીં સોફા હતા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું કે મજામાં?
હવ.
અહીં તો મજા આવતી છે ને કેશોદ તો?
ગામડાની મોજ હોય.
અહીં ગામડાની મોજ હોય ભાઈ, એવડું ફર્યું ક્યાંય ન હોય.
આ બધું મૂકી દો.
અત્યારે વાલીભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં? તો અમે બધા અત્યારે જઈએ સપ્તાહમાં, કેમ કે આજે થોડુંક મોડી હતી સપ્તાહ, કેમ કે આજે વોટ કરવાનો દિવસ છે, ચૂંટણી પણ છે. રાણીભાઈ તો ક્યાં ગયા? રાણીભાઈ જય શ્રી કૃષ્ણ, મજામાં ને?
હા, જય શ્રી કૃષ્ણ. બસ મજામાં.
ચાલો ફટાફટ જઈએ ત્યાં. આની એન્ટ્રી સારી છે.
હા.
હમ.
વિઠ્ઠલ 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 હરિ ઓમ. જુનાગઢમાં આવેલા
હું સપ્તાહમાંથી નીકળી ગયો, હવે જાઉં છું મામાવાડા અને હું એકલો જ છું. ભાવનાબેન બધા ત્યાં છે અને ગોવિંદ એ લોકોને તેડી જાય રિટર્નમાં. અને અત્યારે વાગ્યા છે 3:30, એટલે ફટાફટ ઘરે જઈ અને પહેલાં તો આપણે ગામમાં જવાનું છે મત નાખવા, જે આપણો આજે અધિકાર છે મત નાખવાનો. એટલે ભાઈ બધાએ ફરજિયાત તમને જે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે તમને જે લાગતું હોય એમાં ફરજિયાત ભાઈ વોટ તો નાખવાનો જ. એટલે મત આજે શું કહેવાય કે મતનો દિવસ છે, એટલે મતદાન કરવું ફરજિયાત છે ભાઈ, આપણો અધિકાર છે. રેડી, એટલે બધાએ ફરજિયાત કરજો મતદાન. અને હું ફટાફટ જાઉં અને પછી આપણે જઈએ આપણી પ્રાથમિક શાળા એ છે ત્યાં આપણે જઈએ અને ત્યાં પણ બધા હશે. એટલે ફટાફટ આપણે જઈ અને ઘરે બધાએ નાખી આવો તમારા વિસ્તારમાં, તમારા ગામમાં જ્યાં હોય ત્યાં. અને હું પણ જાઉં અને ત્યાં મત નાખી આવું. એટલે તમે બધા રાહ જોજો, હું તમને કહીશ કે કેમાં મેં મત નાખ્યો. એટલે હું પહેલાં ખરેખર ગામમાં જાઉં અને પહેલાં મત નાખી આવું, પછી હું તમને આવીને કહું કે મેં કેમાં મત નાખ્યો. તો ચાલો ફટાફટ જાઉં. તો ફાઇનલી આવી ગઈ આપણી કાપલી ચિઠ્ઠી જે કહેવાય. હવે જઈએ ગામમાં. હા મમ્મી, મત નાખી એવા ક્યાં ક્યાં ઓલું?
મત નાખી હો ભાઈ.
વાહ, કેમાં નાખ્યો મમ્મી?
એ કેવાય તમને ઘરમાં વાત ન કરે છે, કોઈ કહેવાનું જ ન હોય.
વાહ રે વાહ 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 વાહ.
200 રૂપિયા.
કેવા ના પેડા ના
મેળાના. મેળા મેળા.
મેળામાં જવું
રૂપિયા તો કરી લીધા, રૂપિયા દેતો નહીં.
એમ એવું છે. તો ભાઈ હું પણ મત નાખી આવ્યો, પણ મમ્મીએ કીધું એમ કે તો ભાઈ હું પણ મત નાખી આવ્યો અને મમ્મીએ કીધું એમ કે એ ગુપ્ત દાન છે કે કોઈને કહેવાય નહીં, બાકી તો હું તમને કહી દેત, પણ મમ્મી ના પડી એટલે હવે હું પણ તમને નહીં કહું કે મેં કેમાં મત નાખ્યો. તો ખરેખર ભાઈ જેને મત ન નાખ્યો એમ બધાએ મતદાન કરી દેજો. અને હજી હજી કલાક છે બાકી, તો સારું ચાલો. તો અત્યારે બધા શું કરે જોઈએ અને જોઈ લ્યો, આ બેને અત્યારે જવાનું છે મેળામાં સીધ જવું. અને જો મંતવ્યને અહીં થોડુંક મચ્છર કે કંઈક ખામિયા જેવું થયું.
મેળામાં.
શું થયું એમ?
કામે છે, કામે છે. ખાવું.
તો અંદર અંદર બધું જ કામ થઈ ગયું, પણ થોડોક ટાઈમ પછી બ્લોગ આવી જાય. તો ભાઈ પહોંચી ગયા ટ્રેક્ટરે અને આજે આપણે હાંકવાનું છે ટ્રેક્ટર, કેમ કે દિનેશ કાકા અને ડ્રાઈવર જે છે એ વાં કામમાં છે, એને હિસાબે, કેમ કે થોડુંક લાઈન તૂટી ગઈ એને હિસાબે. તો આપણે ટ્રેક્ટર હાંકીએ અને આરો પૂરો કરીને આગળ થોડાક સુધી હાંકીએ. તો હું કેટલા ટાઈમ પછી ટ્રેક્ટર આજે હાંકું, તો કે ભાઈ શું કહેવાય કે ઘણા ટાઈમ પહેલાં હાંક્યું હતું, તો આજે પાછો આપણો વારો આવી ગયો, તો આ થોડીક વાર હાંકી લઈએ અને થોડુંક મદદ કરીએ અને પછી આપણે જાઉં કારખાને. તો ફટાફટ ટ્રેક્ટર હાંકી લઈએ, ચાલો.
આપણે ટ્રેક્ટર હાકીને થઈ ગયા છે ફ્રી. જોઈ જ લ્યો તમે, ટ્રેક્ટર પાછળ જ છે અને બધા એમાં પૂરું થઈ ગયું ભાઈ. જેટલું મને કીધું હતું એટલું હાકી નાખ્યું આપણે એટલામાં. અને આ છે શીણો અને હવે પાકી ગયો, જો કે આ તલના દાણા જેવો હોય. હવે 5 દિવસમાં કટર આવશે એટલે નીકળી જશે બધું. ઓલી બાજુ છે મકાઈ ને ત્યાં થોડાકમાં મગ છે. તો આ ભાઈ છે શીણો આપણો. તો વાડીનું કામ પૂરું થઈ ગયું ને હવે આપણે જઈએ છીએ આપણા કામે, કારખાને જઈએ થોડીક વાર અને પછી નાહી ધોઈને પાછું નોકરીમાં જવાનું છે. અહીં હોય એટલે શેડ્યુલ ટાઈટ જ હોય એકદમ. અને બંસીભાઈ છે લોહી જ, આપણે કાલે જાઉં એટલે એને મળશું. કાલે ત્યાં જમવાનું છે એટલે આપણે ત્યાં જવાના છે. અને બાકી તો બસ 2 દિવસમાં કામ પૂરું થઈ જાય એટલે તમને આખો વ્લોગ. તો આપણે આવી ગયા ભાઈ કારખાને. વાડીમાંથી જઈ ઘરે જઈ નાહી ધોઈને ફટાફટ આવી ગયો કારખાને. અને આજે જો કે કારખાને જે શું કહેવાય કે મજૂર આવવાના હતા ભાઈઓ, એ દાણા વીણવા માટે આવ્યા નથી, કેમ કે અમારા બાજુના ગામમાં મંડપ છે એટલે એ લોકોએ રજા રાખી. અને આ લોકો દાણા તૈયાર હતા તો એક ગાડી ભરવાના તો એ ભરી દીધી. અને અત્યારે નાખે આમાં લિફ્ટમાં ઉપર ચડે માંડવી અને ઉપર મેળામાં જાય, ત્યાંથી નીચે આવી અને ગુણી ભરાઈ જાય. ભાઈ હવે આપણો વિડીયો અહીં પૂરો કરીએ. અને ભાઈ અમારી ચેનલમાં જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર ન આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.